પ્રતિબંધિત લાઇટ લગાવી વાહન મોડિફાઈ કરવા મામલે કાર્યવાહી. અકસ્માતો નિવારવા સુરત પોલીસે શરૂ કર્યું અભિયાન. પોલિસ કમિશનરની સૂચના બાદ સુરત પોલીસ એક્શનમાં. તો ફોગ લાઇટ, મોડિફાઈ લાઇટ અને પ્રોજેક્ટર લાઇટવાળા વાહનો સામે કડક કાર્યવાહી. પોલીસે ચેકિંગ દરમિયાન 200થી વધુ વાહન કર્યા ડિટેન. તમામ વાહનોમાંથી આ પ્રકારની લાઇટ્સ દૂર કરવા પોલીસની સૂચના. અલગ અલગ પ્રકારની લાઇટ્સના કારણે અકસ્માતનું જોખમ. તો બાઇકના સાયલેન્સર મોડિફાય કરાવવાથી ધ્વનિ પ્રદૂષણની વધી છે ફરિયાદો. પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ કરી કાર, બાઇક સહિત 200થી વધુ વાહનો ડિટેન કર્યા.
surat આમ તો મેટ્રો સિટી તરીકે ઓળખાય છે. સુરતનો ગ્રાફ દિવસે દિવસે વધી રહ્યો છે, ત્યારે સુરતમાં રહેતા લોકો પોતાની ગાડીને મોડિફાઈડ કરી સુરતના રસ્તા પર નીકળી ધ્વનિ પ્રદૂષણ કરતા હોય છે, બેફામ ગતિએ દોડતા હોય છે અને જે કંપની આપી છે ગાડી મોડિફાઈડ કરતા હોય. આવા તત્વોને રાઉસ કરવા માટે, કહી શકાય કે શિક્ષા કરવા માટે સુરત પોલીસે ગઈકાલે રાત્રે એક ડ્રાઈવ કરી હતી, જેની અંદર 150 કરતાં વધારે ટુ વ્હીલર કબજે કરવામાં આવ્યા છે. કોઈ પાસે લાયસન્સ નથી તો કોઈકે મોડિફાઈડ બાઇક કરી સાયલેન્સર દ્વારા અવાજ કરે છે, તો કેટલાક લોકો જે હેડલાઇટ છે તે ચેન્જ કરી છે. તેની સાથે સાથે ફોર વ્હીલર દેખાય છે, 200 કરતાં વધુ ફોર વ્હીલરો પણ કબજે કરવામાં આવી છે. તમામ ફોર વ્હીલરો એવી છે કે જે કંપનીની લાઇટ કાઢીને પ્રોજેક્ટર લાઇટ કે હેવી લેમ્પ નાખ્યા હોય છે, જેને લઈને અકસ્માતનો ભય રહે છે. આ ગાડીની લાઇટો એટલી પાવરફુલ હોય છે કે સામે આવતા વાહનો અથવા વ્યક્તિઓની આંખ અંજાઈ જાય છે, પરિણામે અકસ્માત થતા હોય છે. આ લાઇટો ગેરકાયદેસર છે. કહી શકાય કે થોડા દિવસ પહેલાં સમગ્ર ગુજરાતમાં સુરત પોલીસે અભિયાન શરૂ કર્યું હતું અને આ અભિયાન હવે ધીરે ધીરે રંગ લાવી રહ્યું છે. સુરતના તમામ police સ્ટેશનમાં સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી અને તમામ ગાડીઓમાં પ્રોજેક્ટર લાઇટ, હેવી લેમ્પ લગાવવામાં આવ્યા છે કે જેને લઈને સામેવાળાની આંખ અંજાઈ જાય છે અને અકસ્માતનો ભય રહે છે. તમામ લોકોને એક જગ્યા પર ભેગા કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને કહી શકાય કે અકસ્માત ટાળવા માટે gujarat police કામ કરી રહી છે, પણ શરૂઆત સુરત પોલીસે કરી છે અને આ અભિયાન આગામી દિવસમાં વધુ કડક થાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
તો રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ છે. ડુંગળીથી ઉભરાયું ગોંડલ માર્કેટિંગ યાર્ડ. ગત રાત્રિથી જ યાર્ડમાં 2થી 2.5 લાખ કટ્ટાની આવક. એક મણ ડુંગળીનો 200થી 580 રૂપિયા ભાવ બોલાયો છે. સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. યાર્ડની બહાર ડુંગળી વેચવા આવેલા ખેડૂતોની લાંબી કતાર. તો 500 જેટલા વાહનો હજી પણ ઊભા છે કતારમાં. સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો ડુંગળી વેચવા માટે પહોંચી રહ્યા છે ગોંડલ.
કાલ રાતે 9 વાગ્યાથી ડુંગળીની આવક ચાલુ છે. અત્યારે પણ હજી 501 વાહન બાકી છે. માર્કેટિંગ યાર્ડમાં આજે લગભગ 2થી 2.5 લાખ બોરી ડુંગળી આવી હોય એવો અંદાજ દેખાય છે. માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ડુંગળીનો ભાવ 200 રૂપિયાથી 1000 રૂપિયા આસપાસ ખેડૂતોને ભાવ મળે છે.
તો ધોરાજી શહેરમાં રોડ, રસ્તા અને ભૂગર્ભ ગટરની નબળી કામગીરી મામલે જવાબદારો સામે પગલાં લેવા કોર્ટે હુકમ કર્યો છે. વર્ષ 2017માં રોડ, રસ્તા અને ગટરના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની કોર્ટમાં અરજી કરાઈ હતી, જેની સુનાવણી દરમિયાન ફરજમાં બેદરકારી, નાણાંનો યોગ્ય વપરાશ ન કરવો અને જનતાનું જીવન જોખમમાં મુકાયા હોવાનું ટાંકીને જવાબદારો સામે કાર્યવાહી કરવા માટે હુકમ કર્યો છે.
તમામ અધિકારીઓએ ફરજમાં બેદરકારી, જાહેર જનતાના આરોગ્યને હાનિ થાય તેવું હોવા છતાં ફરજમાં બેદરકારી દાખવેલ છે, જેથી તમામ સામે ઇન્ડિયન પિનલ કોડની કલમ 166, 166A અન્વયે કેસ આગળ ચલાવવા હુકમ કરેલ છે.
તો આ તરફ ગીર સોમનાથમાં પણ સિંહણ રસ્તો ક્રોસ કરતી દેખાઈ. કોડીનારના મિત્યાજ ગામે સિંહણે ધામા નાખ્યા હતા. રાત્રિના સમયે કોડીનાર આલીદર સ્ટેટ હાઈવે પર સિંહણ રોડ ક્રોસ કરતી મોબાઈલ કેમેરામાં કેદ થઈ હતી. મહત્વનું છે કે છેલ્લા ઘણા દિવસથી આ વિસ્તારમાં સિંહોએ ધામા નાખ્યા છે. તો અમરેલીમાં છેક સોસાયટી સુધી ઘૂસ્યું સિંહોનું ટોળું. ખાંભાની આનંદ સોસાયટીમાં ચાર સિંહ ઘૂસ્યા. આનંદ સોસાયટી વિસ્તારમાં હનુમાનજી મંદિર નજીક ચાર સિંહોએ ગાયનું મારણ કર્યું. બે સિંહણ અને બે સિંહ બાળે ખાંભા શહેરમાં મારણ કરતા નજરે પડ્યા. શિકારની મિજબાની માણતા સિંહોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખાંભાના ગ્રામજનોએ શહેરમાં જ સિંહ દર્શન કર્યા હતા. અને સમાચાર રાજકોટથી. ગોપાલ નમકીનની ફેક્ટરીમાં લાગી છે ભીષણ આગ. આગમાં લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી ચાલી રહી છે. મેટોડા ખાતે આવેલી છે ગોપાલ નમકીન ફેક્ટરી. તો મેટોડામાં આવેલી કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ પર કાબુ મેળવવા ફાયરની ટીમ ઘટના સ્થળે. હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, શું અપડેટ?
જી લુબના, રાજકોટ નજીક આવેલા મેટોડા જીઆઈડીસીમાં અત્યારે ભીષણ આગનો બનાવ બન્યો છે. ફૂડ ફેક્ટરી છે તેમાં ભીષણ આગ લાગી છે. ગોપાલ નામની આ ફેક્ટરીમાં આજે બપોરના સમયે અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને આ આગના કારણે જે છે લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો બપોરના સમયે અચાનક આગ લાગી હતી અને આગ લાગી હતી એ સમયે અફરાતફરીનો પણ માહોલ જે જોવા મળ્યો હતો. મેટોડા જે ફાયર સ્ટેશન છે ત્યાં રહેલા તમામ ફાયર બ્રિગેડોની મદદ લેવામાં આવી રહી છે. આ ઉપરાંત રાજકોટથી પણ કેટલાક ફાયર ફાઇટરોને બોલાવવામાં આવી રહ્યા છે. આગ બુઝાવવાની કામગીરી જે છે હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ આજ મોડી રાત સુધી આગ કાબુમાં આવે તેવી પણ શક્યતા નથી. જો કે અત્યારે રાહતની બાબત એ છે કે હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી. જી લુબના.
બિલકુલ હાર્દિક, ખૂબ જ ભીષણ આગ છે, કેટલું નુકસાન થયું છે?
ચોક્કસથી લાખો રૂપિયાનું નુકસાન કહી શકાય. મેટોડા ખાતે આવેલી આ જે ફૂડ ફેક્ટરી છે ગોપાલ નમકીન, તેમાં જે છે અત્યારે આ ભીષણ આગ લાગી છે. આગ લાગવાનું કારણ હજુ સુધી ચોક્કસથી જાણી નથી શકાયું, પરંતુ આગ લાગ્યા બાદ સ્થાનિકોમાં પણ કંઈક અફરાતફરી છે. આગ એટલી વિકરાળ છે કે 2 કિલોમીટર દૂરથી પણ તેમના ધુમાડા છે તે જોઈ શકાય છે. આગમાં જે છે એક લાખો રૂપિયાનો જે વસ્તુ સામાન છે તે બળીને ખાખ થઈ ગયો હોય એવું અત્યારે સામે આવી રહ્યું છે. જો કે આગ લાગવાનું કારણ શું હોઈ શકે છે તે બાબતે પણ જે છે એ આપણે અધિકારીઓ પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું, પરંતુ હાલની પરિસ્થિતિ પ્રમાણે રાજકોટ ખાતેથી પણ ફાયર બ્રિગેડની ટીમોને બોલાવવામાં આવી રહી છે. ઉપરાંત મેટોડા ખાતે રહેલી જે ફાયરની ટીમો છે તેમના દ્વારા પણ આગ બુઝાવવાનો પ્રયાસ.
જી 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 બિલકુલ હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો પાટણમાં નકલી યુનિવર્સિટી ધમધમતી હોવાનો આરોપ, કોંગ્રેસ એમએલએ કિરીટ પટેલે કરી શિક્ષણ મંત્રીને રજૂઆત. એમકે યુનિવર્સિટી નકલી હોવાનો આરોપ, યુનિવર્સિટીની તપાસ કરવા ધારાસભ્યની માંગ. આ યુનિવર્સિટી રાજસ્થાનના કોઈ યાદવને વેચી મારી હોવાનો આક્ષેપ. યાદવ ડુપ્લિકેટ માર્કશીટના કેસમાં જેલમાં છે. રાજ્ય સરકાર દ્વારા જે એમકે યુનિવર્સિટીની મંજૂરી આપી હતી એ હનુમાનપુરાના વડલી ખાતે બતાવેલ છે. વડલી ખાતે માત્ર ફાર્મ તેમજ એક શેડ બનાવવામાં આવ્યો છે. આજે પણ આ યુનિવર્સિટી માતરવાડી ખાતે કાર્યરત છે. આ સાથે કિરીટ પટેલે કહ્યું કે ગુજરાતનું ભાવિ જે ઉચ્ચ શિક્ષણ લઈ રહ્યા છે એવા વિદ્યાર્થીઓને બચાવો અને આવી યુનિવર્સિટી તપાસ કરવા માંગ કરી છે.
નકલી યુનિવર્સિટીઓ પણ બની રહી છે. અગાઉ પાટણ ખાતે એમકે યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી હતી. વિધાનસભાની અંદર પણ અમે આ બાબતે રજૂઆત કરી કે આજે પણ એ યુનિવર્સિટી રાજસ્થાનના કોઈ યાદવને વેચી મારવામાં આવી છે અને યાદવ પણ ડુપ્લિકેટ માર્કશીટો અને ડુપ્લિકેટ ડિગ્રીઓ વેચવાની અંદર આજે રાજસ્થાનની જેલમાં છે.
તો નકલી અધિકારી બાદ હવે યુનિવર્સિટી પણ નકલી જોવા મળી રહી છે. એમકે યુનિવર્સિટી નકલી હોવાનો આરોપ લાગ્યો છે. યુનિવર્સિટીની તપાસ કરવા માટે ધારાસભ્ય દ્વારા માંગ. એમએલએ કિરીટ પટેલે કરી છે શિક્ષણ મંત્રીને રજૂઆત. તો સુરતના પાંડેસરામાં બોગસ ડોક્ટર ઝડપાવા મામલે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આરોપીઓએ લોકો પાસેથી પૈસા લઈને ડોક્ટરની અનેક બોગસ ડિગ્રી બનાવી આપી હતી. પોલીસે આરોપીઓને ઝડપીને બોગસ ડિગ્રી કબજે કરીને કાર્યવાહી કરી છે. જો કે મેડિકલ બોગસ ડિગ્રી બનાવવાનો આંકડો હજુ વધી શકે છે. બોગસ મેડિકલ સર્ટિફિકેટ છાપવામાં હાલ રસેશ અને બીકે રાવતની મોટી ભૂમિકા હોવાનું police તપાસમાં ખુલ્યું. તો આરોપીઓના 5 દિવસના ફર્ધર રિમાન્ડ માંગવામાં આવશે.
एक राइस मिल में काम करने वाले आदमी को इन्होंने डॉक्टर बना दिया था कि इसमें तुम 10-20 हज़ार की क्या नौकरी कर रहे हो और ये लो और आराम से तुम 1-2 लाख रुपए महीने के कमा पाओगे। एक आदमी जो व्हीकल का मैकेनिक है उसको वहाँ से हटा के इन लोगों ने डॉक्टर की डिग्री देके, ये शोभित इरफान, रसेश और इन लोगों ने उसको डॉक्टर का सर्टिफिकेट देके और एक रूम देके वहाँ पे बिठा दिया था।
તો સુરતમાં વીટી ચોકસી લો કોલેજ વિવાદોમાં આવી ગઈ છે. કમિટીની રચના યુનિવર્સિટી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. યુનિવર્સિટીએ હાઈ લેવલ કમિટીની રચના કરી છે. કમિટીમાં રજિસ્ટ્રાર, પરીક્ષા નિયામક, ડેપ્યુટી રજિસ્ટ્રાર સહિત લો ફેકલ્ટી ડીનનો કમિટીમાં સમાવેશ કરાયો છે. તો વિવાદ અંગે યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડાનું નિવેદન. આ સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરવા આચાર્યને રૂબરૂ બોલાવવા સૂચના આપી છે. કમિટીના સભ્યો આ મામલે નિષ્પક્ષ તપાસ કરશે. મહત્વનું છે કે વીએનએસજીયુ સંલગ્ન વીટી ચોકસી લો કોલેજના નાપાસ વિદ્યાર્થીને ફર્સ્ટ ક્લાસથી પાસ કરવાનો મામલો ગરમાયો હતો.
એવી હાઈ પાવર લેવલ કમિટી બનાવી છે અને તેમાં સદર સંસ્થાના આચાર્યશ્રી એ આ અંગેના તમામ ઓરિજિનલ પુરાવાઓ જે છે કે પરીક્ષકે જે કયા પ્રકારની રજૂઆત કરી છે, ઓવરરાઇટ થયું તો કયા કારણોસર થયું છે, આ તમામ બાબતો એ અમારી હાઈ પાવર લેવલ કમિટી નક્કી કરશે અને એને આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મહેસાણામાં ગુલ્લીબાજ તબીબોનો પર્દાફાશ. જિલ્લા વિકાસ અધિકારીઓ તપાસ કરતા ભાંડો ફૂટ્યો. નંદાસણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ ગેરહાજર. અધિક્ષક, ટેકનિશિયન, સુપ્રિન્ટેન્ડન્ટ અને ફિઝિયોથેરાપિસ્ટ જ ન દેખાયા. તો કુંડાળ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પણ સ્ટાફ ગેરહાજર જોવા મળ્યો. ગાયનેકોલોજિસ્ટ, એનેસ્થેટિસ્ટ અને સિક્યોરિટી સ્ટાફ ગેરહાજર જોવા મળ્યો. તો જિલ્લા વિકાસ અધિકારીની મુલાકાતમાં ગુલ્લીબાજોનો પર્દાફાશ થયો છે. સ્ટાફને આરોગ્ય અધિકારી નોટિસો ફટકારશે. તો કુંડાળ સિવિલ સ્ટાફને મહેસાણા સિવિલ સર્જન નોટિસો ફટકારીને ખુલાસા માંગવામાં આવશે. સુરતના ઉધનામાં છેડતીનો આરોપી સકંજામાં આવ્યો છે. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ઊન વિસ્તારમાંથી ઝડપાયો આરોપી. આરોપી વિધર્મી હોવાનો ખુલાસો. સંચાના મશીન ચલાવવાનું કામ કરતો હતો યુવક. સુરતના ઉધના વિસ્તારમાં અંજના સ્થિત અમન સોસાયટી નજીક આરોપીએ યુવતીઓની છેડતી કરી હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેને લઈને સોસાયટીના ઉપપ્રમુખે પોલીસમાં અરજી પણ કરી હતી. તો પોલીસે ફરિયાદ અને સીસીટીવીના આધારે અલગ અલગ ટીમ બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે પોલીસ ઉન વિસ્તારમાં રહેતા અને સંચાના મશીન ચલાવતા યુવકને દબોચી લઈ કાર્યવાહી હાથ ધરી છે.
સીસીટીવી ચેક કર્યા છે, જેમાં આરોપી જે છે એને પાછળ અમે ઘણા પાછળ હતા, કેમ કે 24 કલાક જેટલું અંતર થઈ ગયું હતું, પરંતુ વિવિધ ટીમો બનાવીને છેવટે અમને સફળતા મળી હતી. અમારી ટીમને અમે અભિનંદન પાઠવીએ છીએ, કેમ કે ખૂબ જ મોટું ટાસ્ક હતું.
તો દાહોદમાં police દ્વારા વિદેશી દારૂનો નાશ કરાયો છે. ઝાલોદ ડિવિઝનના 6 police સ્ટેશનના દારૂનો નાશ કરાયો. ઝાલોદ ફતેપુરા રોડ પર આવેલ રાજપુર મુકામે ખુલ્લી જગ્યામાં બુલડોઝર ચડાવીને નશા કરવામાં આવ્યા. 6 police સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા અને રહેણાંક મકાનમાંથી પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરાયો છે. તો ઝાલોદ ડીવાયએસપી, પ્રાંત અધિકારી અને મામલતદારની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ખુલ્લી જગ્યામાં દારૂ બુલડોઝર પર ફર્યા, જે બાદ નાશ કરવામાં આવ્યો છે. વિદેશી દારૂ મળી આવ્યું હતું, જેનો નાશ કરવામાં આવ્યો છે. તો દાહોદના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો, ખુલ્લી જગ્યામાં દારૂ પર બુલડોઝર. સૌરભ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. સૌરભ, શું અપડેટ?
કહી શકાય કે દાહોદ જિલ્લા police જે દારૂબંધીને કડકથી અમલવારી કરી રહી છે, ત્યારે ઝાલોદ ડિવિઝનના 6 police સ્ટેશન વિસ્તારમાં પકડાયેલા આજે દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. 1 કરોડ 47 લાખથી વધુનો દારૂ જે છે નાશ કરવામાં આવ્યો હતો. Limbdi police, Chakaliya police, Jhalod police, Fatepura, Sukhsar police સહિત જે 6 police સ્ટેશન છે તે 6 6 police સ્ટેશનનો દારૂ એક જગ્યા પર એકત્રિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પ્રાંત અધિકારી AK Bhatia, DYSP DR Patel અને મામલતદાર SM પરમારની અધ્યક્ષતામાં જે આ તમામ જે દારૂ પર બુલડોઝર ફેરવીને નાશ કરી દેવામાં આવ્યો છે.
બિલકુલ સૌરભ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો 31 ડિસેમ્બર નજીક આવતા જ બુટલેગરો સક્રિય થયા. આ વખતે પ્લાસ્ટિક બબલ રોલની આડમાં રાજ્યમાં દારૂ ઘુસાડાતો હોવાની ઘટના સામે આવી. વલસાડ પોલીસે આ વખતે પ્લાસ્ટિક બબલ રોલની આડમાં લાખો રૂપિયાના વિદેશી દારૂની હેરફેરના બુટલેગરને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે પોલીસે દારૂ ભરેલ ટેમ્પોને રોકી તેને ઝડપી પાડ્યો છે. 3.5 લાખથી વધુની કિંમતના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. આથી પોલીસે આ પ્લાસ્ટિક બબલ રોલ અને ટેમ્પા સહિત 14 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો, તેમજ એક વ્યક્તિની ધરપકડ કરી અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો છે. આ દારૂ દમણથી અંકલેશ્વર તરફ લઈ જવાતો હોવાનું સામે આવ્યું છે. વડોદરા હાલોલ રોડ પર રેફરલ ચોકડી પાસે વહેલી સવારે લાકડા ભરેલા ટેમ્પાને બચાવવા જતા ટેન્કર કેબિનમાં ઘૂસ્યું. રોડ સાઈડ પર આવેલા લારી અને કેબિનનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. કેમિકલ ભરેલ ટેન્કરે અકસ્માત સર્જાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનામાં ટેન્કર ચાલકને નાની મોટી ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયો હતો. જો રેફરલ ચોકડી પર મુસાફરો વધુ સંખ્યામાં હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.